આ સંસાર એવો છે, આપણને એવું લાગે છે હમણાં પૂરો થઈ જશે, હમણાં ઈચ્છાઓ પતી જશે, હમણાં આ થઈ જશે, હમણાં હું રિટાયર થઈ જઈશ, હમણાં આમ કરીશ, હમણાં તેમ કરીશ, પરંતુ અહીંયા પૂર્ણ વિરામ ક્યાંય છે જ નહીં. અને એના ઉપર આપણું અતિશય કર્મમાં રત રહેવું. કર્મ કરો, પણ ક્યાંક અમુક કર્મ એવા જે નિષ્કામ, નિશ્ચલ, કે જેના પરિણામની કોઈ ચિંતા ન હોય. કર્મ કરો, પણ એના સાથે સાથે ભજન. ઘણા નથી કહેતા, અમે તો કાર્મિક ભક્ત. કાર્મિક ભક્ત જેવું કઈ હોય? અમે કર્મ કરીએ એટલે અમારે ભક્તિ કરવાની જરૂર નથી, એવું કહેનારા ઘણા બધા છે સંસારમાં. પરંતુ આ દુનિયાની અંદર કોઈ એવો જીવ નથી કે જે કર્મ નથી કરી રહ્યો. આ વૃક્ષ કર્મ કરે જ છે, પશુઓ કર્મ કરે છે, કીડી પણ કર્મ કરે છે અને આપણે પણ કર્મ કરીએ છીએ. કર્મ કરવું એ તો પ્રારબ્ધ છે, પરંતુ ભજન કરવું, ભક્તિ કરવી એ પરમાત્મા પ્રત્યેનો નિષ્કામ પ્રેમ. અને જે પરમાત્માએ કારણ બિનુ રઘુનાથ કૃપાલા, કોમલ ચિત્ત અતિ દીન દયાલા, વગર કારણની કૃપા કરીને આપણને આ મનુષ્ય દેહ આપીને જેમણે આપણને આ સંસારમાં મોકલ્યા છે, એમનો ધન્યવાદ માત્ર કરવા માટે આપણે ભક્તિ કરીએ છીએ, ભગવાન પર અહેસાન કરવા નહીં.